આ ભાઈને જોઈ લો મિત્રો કે મહિલાના કપડાં એટલે કે છોકરીઓના કપડાં પહેરીને ચોરી કરવા માટે આવ્યા છે. અરે ભાઈ, આ ચોર છે, અત્યારે બધું કરી શકે છે, કંઈ બી થઈ જાય પણ ચોરી તો કરવું જ છે. આ રીતના જે કપડાં પહેરીને ચોરી કરવા માટે આવ્યો છે. આ ઘટના છે દેવગઢ બારિયામાં બની. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, ખરેખર આને કહેવાય કે ભાઈ હા, પોતાના પગ પર કોહવાડી મારવું. કે આ ભાઈ ખુદ કહી દીધું કે ભાઈ હા, કે આ રીતના માનસિક રીતે બીમાર છું, મને પોલીસે પણ બોલાયો હતો પરંતુ પોલીસ સ્ટેશનથી હું મને મોકલી દીધો. આવું કહેવાય? કોઈ માનસિક બીમારી હોય તો ખુદ કહી શકાય? આને કહેવું ખુદ પગ પર કોહવાડી મારવું. દાહોદની દાહોદ જિલ્લાના જે દેવગઢ બારિયામાં જે આ જે મહિલાના કપડાં પહેરીને ચોરી કરવા માટે આવ્યા હોવાના સમાચાર અત્યારે સોશિયલ મીડિયા પર વહેતા થયા છે. આ E.K. CHANNEL કોઈપણ પ્રકારની પુષ્ટિ નથી કરતી, પરંતુ આપણને જે માહિતી મળી રહી છે એ સોશિયલ મીડિયાને આધારિત છે કે આ ભાઈને કહે છે ગામ લોકોએ પકડી પાડ્યો છે. ગામ લોકો પકડી પાડ્યા પછી એમને કહી રહ્યો કે ભાઈ હા, તને કોઈ ખોટું મારશે, આ કપડાં કાઢી નાખ, આ મહિલાના કપડાં કાઢી નાખ અને જે તારા કપડાં છે એ પહેરી લે. એમના કપડાં હતા એ પાછા બેગની અંદર એટલે ઠેલીની અંદર નાખેલા હતા. જે એ લોકોએ ગામવાળા એમને પકડી પાડ્યા અને ચોર ચોર કરીને બૂમો પાડવા માંગ્યા છે, બૂડો બૂમો પાડવા માંડ્યા હતા. અને આ ખરેખર આ ભાઈ ચોર છે કે પછી માનસિક રીતે બીમારી છે, આ E.K. CHANNEL કોઈપણ પ્રકારની પુષ્ટિ નથી કરતી. આ ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયાના આધારિત તમારી સુધી હું સમાચાર પહોંચાડી રહ્યો છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ આવનારા વિડીયોમાં તમને સરસ મજાના વીડિયો સાથે હું લાવીશ. આજની વિડીયોની અંદર બસ આટલું જ.